Morning, good morning guys. ઘર પે ક્યા હો રહા હે? અહીંયા જો ચીકી મમ્મીની હતી ને, એ ચીકી થોડીક છે ને ગુંદર જેવી થઈ ગઈ છે.
ગુંદર જેવી ક્યાં નથી થઈ ગઈ? તાર ખુલ્લી મૂકી દે છોકરા એટલે.
બહુ મસ્ત છે. મમ્મી કાંઈક કેવું પડે મમ્મી, હા, ડાયરેક્ટ ફાયર થઈ જાય પુષ્પાની જેમ.
ક્યાં ફાયર થઈ ગઈ?
આમ ખુલ્લા છોકરા મૂકી દે એટલે આમ ને તેમ ને એમ.
થઈ જાય તમે કરો.
ક્યાં ગયા હતા પ્રિયાંશને લઈને સવાર સવારમાં?
તો ગયા હોય ને જ ખબર હોય.
કઈ બાજુ ગયા હતા?
મમ્મી, સ્વેટર ને ચેન નખાઈ આવ્યા, ફિટ કરાઈ
મંદિરે.
મંદિર.
આવ્યા.
ઓકે.
તો આખી ચેન ખરાબ થઈ ગઈ.
અને શું બનાવવાના છો?
કાંદા બટેકાનું શાક, દાળ ભાત, શાક, રોટલી, બસ પૂરું.
સાઠ રૂપિયાની ચેન થાય એમ કીધું.
શું વાત છે! કેટલાની?
સાઠ રૂપિયાની ચેન.
કેની છે?
સ્વેટરનું ઓલું રનર નીચે આવે ઘરે લગાવવાનું, શેપોટર તોડ નાખ્યું છે.
તોડી નાખી બે. કોણે?
કોણે તોડ્યું કાં ખબર.
ચીકી ભાઈ બહુ મસ્ત બની છે ચીકી. હું કોને કોને ચીકી ભાવે છે ને કહી દેજો મને.
કાલે આપણે અમે મેરેજમાં ગયા.
અને મમ્મી એને એને ગિફ્ટમાં મોકલે છે ચીક્કી બનાવીને.
આપણે અમે કાલ મેરેજમાં ગયા એટલે ઘણા સબસ્ક્રાઈબરો મળ્યા.
હમ હા
તો એમાં એક તો ઘણી બધી બહેનો બેઠા હતા, તો એમાં હું ગઈ નહીં, મને બોલાવી પછી કે તમારા બહુ મોટા ફેન છે ને વિડીયો જોવી છે ને બહુ મજા આવે છે ને એ બધી વાત કરી. પછી બીજા બેન હતા ને કે બહુ મોટા ફેન છે, તમારે એના હાથ તો મિલાવવો જ પડે. એમાં હું થઈ ગયું, લ્યો હાથ મિલાવી લો.
હમ
હાથ મિલાવ્યો પછી મેં તમારા સાસુને કીધું કે ચીકી બની ગયું માસી, કે કીધું જ મમ્મી કોઈ તમને કે માસી
કાલે એ જ કેમ તારે હારે હતા એ ભાઈ
ઓળખું, મન કાલ મળ્યા હતા.
મળ્યા હતા ને
બરાબર
કાલે એને એપોઇન્ટમેન્ટ લઈ લીધી હતી કે કાલ બધાય મળશે. મેં કાલ બધાય મળશે તમને.
એમ ફેમિલી.
એવું એમ મમ્મી
એટલે જે આપણને અત્યાર સુધી ખબર નહોતી,
હમ
કે આપણે કેટલા લોકો જોવે છે એમ
હા, કે જોવે છે અને કેટલા આમ ઉત્સુકતાથી રાહ જોતા હોય છે.
બ્લોગને.
તો ક્યારે જ્યારે આપણે
એટલે અમારે જે બ્લોગ છે ને ટાઈમે ચાલુ કરી જ દઈએ એટલે જ ત્યાં.
હમ
કેટલી રાહ જોઈને બેઠા હોય એની આપણને ક્યારે ખબર પડે કે જ્યારે એને આપણે ફેસ ટુ ફેસ મળીએ અને વાત કરે ત્યારે આપણને ખબર પડે. બરાબર ને એમ રેશી?
હમ તો મમ્મી એ વાને સુવિચાર થઈ ગયા છે.
હમ
તો જીવનની અંદર રોજ રોજ જે આપણો દિવસ ઉગે છે અને દિવસ આથમે છે, તો આપણા જીવનની અંદર સૌથી મૂલ્યવાન હોય તો આપણો સમય છે, તો એનો આપણે સંપૂર્ણપણે સદુપયોગ કરી લેવો જોઈએ.
વાહ મમ્મી, બહુ જ સરસ વાત કરી, બહુ જ સરસ.
હમણાં જ હું મંદિરે વાંચીને આવી સુવિચાર.
જીવનમાં ઉતારી લો. મંદિરથી લઈને આવ્યા?
મંદિરે સિત્તેર વર્ષના દાદા લખતા હતા સુવિચાર બોર્ડમાં, અને મેં વાંચ્યો, તમને લાઈવ આપ્યો
ઓહો, શું વાત છે! જોયું, જ્યાંથી મળે ત્યાંથી જ્ઞાન લઈ લેવું, આ મારો સુવિચાર.
અને પાછો પીરસી દેવું અને સદા હંમેશા માટે પીરસતું રહેવું.
હમ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવામાં તમે આજ જોઈ શકો છો કે બટેકાનું અને મમ્મી આ કેનું શાક છે મમ્મી?
બા.
કેનું?
કાંદા બટેકા.
કાંદા બટેકાનું શાક છે. આજે સલાડ, મરચા, પાપડ.
જામો પડી ગયો છે. ચાલો તો હું જમી લઉં પેલા.
લઈ લો.
આજે રવિવાર છે અને છ વાગી ગયા, પણ મને નથી ખબર પડતી રવિવાર શું કામ આવે છે. પેલા તો ઈ જ કે મને લાગે છે કે રવિવાર હુવા માટે આવતો હોય ને એવું લાગે છે. એ એટલા માટે આવે છે રવિવાર.
કંટાળો આવે છે, તાર ભાઈ કે બારે નથી લઈ જતા.
હાલ બસ ને, રવિવાર હુવા માટે આવે છે,
રવિવાર સુવા માટે આવે ને તાર તાર ભાભીને ક્યાંક લઈ જાવીશ, પણ હવે વિચાર કરું છું ક્યાં લઈ જાઉં એને એમ.
બહાર જવા માટે નહીં. ક્યાં અહીં ગાર્ડન છે ગામમાં કઈ ત્યાં
ગાર્ડનમાં તો હવે એ તો કેટલી વાર જઈ એવી છે, પણ મેં કીધું કાંઈક નવી જગ્યાએ લઈ જાઉં, પણ નવું કાંઈ મળતું નથી મને. તો તમે કયો અમને કે કઈ જગ્યાએ?
એમ ક્યાં કઈ જગ્યાએ? તમે કોમેન્ટ કરજો. ભાઈ છે ને ભાભી નવી કઈ જગ્યાએ લઈ જાય, તમે કોમેન્ટ કરી રહ્યો ને ત્યારે રવિવાર પૂરો થઈ જાય. ભાઈનો પ્લાન ઈ છે હે ને ભાઈ, એટલે ભાઈ કહે છે તમે કોમેન્ટ કરો ને પછી જ ભાઈ લઈ જાય, એટલે આપણે આવતા રવિવારે વાત પછી.
હા હા,
આવતા રવિવારે હું અહીં નથી.
એવું કઈ નથી. કેમ આ અહીંયા નથી, તમે ક્યાં જવાના છો?
દેશમાં
દેશમાં જવાનો? ભાભીને સાંભળ્યું છે નાનું રૂપાળું મારું ગામડું.
ઓર્ડર છે માતાજી.
ભાઈને આમાં ભાભી એકલા ગામડે જાય, તમારે નથી જવું?
મને ક્યાં કોઈ લઈ જ જાય ક્યાંય.
મારા બેન એકલા એકલા જાય, તમારે જવું પડે.
મારે જવું જ છે, પણ મને ક્યાં લઈ જાય છે? પણ એને પાર્લરનું કામ છે.
હા, એટલે ન જવાય બાય કે લીમ જાવું તો એટલે લીમડા નીચે જવું જ પડે. જવાના છો લીમડાની મુલાકાત લેવા?
ક્યાં? ઠાસા? હા, જવાનું છે.
લીમડાની મુલાકાત લેવા તો જવું જ પડે. પીયું તાર જવું છે ગામડે? હે?
એમાં એવું છે કે પછી લીમડા આપણે ત્યાં નજીક થાય અને અહીંથી ત્યાં ઉતરવી એટલે એક દિવસ કાંઈ કામ નથી, તો આખો દિવસ કાઢવો તો ખરા ને, એટલે ઠાસા જશું.
હમ હમ બરોબર. ઠાસા આટો મારીને આવતા રહીશું. એવું લાગે ને તો કોકની એક્ટિવા ગોતી લેવાય.
એક્ટિવા લઈને ત્યાં કેદી પહોંચી રહી.
એ કે ક્યાંથી પૈગી રહી એક્ટિવા લઈને ન પૈગી જાય ભાઈ.
એક્ટિવા લઈને તો થોડા પોગી એકવી, બુલેટ હોય તો હજી સમજ્યા.
એમ નહીં, અહીંયાથી નહીં, લીમડાથી ઠાહન વાત થાય.
અચ્છા, લીમડાથી ઠા પહોંચી શકીએ, પણ એક્ટિવા ન્યાય મળવી જરૂરી છે ને.
હમ હા એમ ઈ તો કસ મળે તો ની હોય.
પછી મારા ત્રણ છોકરીઓ હોય, કઈ એને આ એકલી મૂકીને થોડુંક જવાય, એને હારે લઈને જવું પડે ને.
ઈ બરાબર છે. એટલે બધાને સવારી ઓલી ખડખડ રિક્ષામાં છકડો
લ્યો, કેમ લ્યો, તું પીધો? મેં તો પીધું,
ખુશબુમાં જશું અમે.
ખુશબુમાં
મેં પીધું હમણાં, મેં પીધું હમણાં, મેં પીધું. મારે નથી પીવું, મારે નથી પીવું.
જબરજસ્તી પીવડાવી ની પ્રિયાંશ. આમ જો એન કરતા હાથમાં જ લઈને એક ઘૂંટડો પી લેવાય. આ શિયાળાની ઠંડીમાં ભાઈ નાવું ન પડે. સેતુબેન શિયાળાની ઠંડીમાં નવડાવ્યા પાર કર્યા. આમ જો આને આને જો આને હં જો એને પીવું નહોતું પણ નાની બોટલ નો છે ને આટલું ભર્યું, પણ નાની બોટલ ને વેન હતું ને.
જોજે ને હવે કેટલો હરખ થાય તને. બધું ઢોળ નાખ્યું પાણી, બધું પાણી ઢોળ નાખ્યું. અહીંયા તો
આમ જો બોલાવે મોટા મમ્મી.
અહીંયા તો
અને અયાંશ તારે કેમ ફોન નથી મૂકવાનો?
એને જોવાનો ફોન, રવિવાર હોય એટલે ફોન જોવાનો હોય.
ફોન જોવાનો હોય સન્ડે એટલે ફોન જોવા માટેનો ડે.
હા,
તો હાલનો શું પ્રોગ્રામ છે?
બાજરાના રોટલા.
અને
કાક શાક બનાવશું.
ખાલી બાજરાના રોટલા ને અથાણું ને દહીં. ભાઈ, બાજરાના રોટલા ને દહીં ને અથાણું.
હા, એવું કાંઈક કરીશું આપણે ગમે એ.
એવું કંઈક કરશું ગમે ઈ. એટલે ભાઈ કીધું એટલે કઈ ખોટું ખોટું હોય, બાકી દહીં રોટલા ખાય એવા એવું છે નહીં.
દોડવા દોડવા રમવું. માર નથી રમવું.
એવું તો થોડું ખાવાનું જ હોય. એમ થાય તમે તમે જ ન બનાવો.
એ પણ હું આમ કરું, હાલો.
આને છે ને ગુંદાડવો ગમે ને આને ખૂંદવું ગમે. કેમ કરવું છે? કેમ કરવું છે?
અમારો ભાઈ છોકરો નાનો બાપા.
અરે બાપા નહીં, હમણાં આપણા કસ્ટમર આવ્યા હતા ને, આઠ મહિનાનો છોકરો હતો પણ પીયું જેવડો લાગે છે તો બેન.
હે હજી તો અને મારે શું કરવાનું, મન ચક્કર આવે એનું.
હા, હરી ગયેલો જરી ગમતો. હે ભાઈ, શિયાળાની ઋતુ આવે છે, તમને કઈ ખાવાનું મન નથી થતું?
હું ખાવાનું મન થાય?
આમ અડદિયા,
અડદિયો અડદિયો તો તમે બનાવશો એટલે ખાશું જ ને.
પછી કંઈક હારી હારી આઈટમ હાની.
હારી હારી આઈટમ ને તમે પણ કાંઈક બનાવો તો કાંઈક અમે ખાઈએ ને એમ.
આય જો Reshu.
મમ્મીને કહેવાનું હોય તમારા.
કાંઈ નહીં, અમે કહી દઈશું, ચાલો હવે.
હા, એમ એમાં હું હાઈકોર્ટમાં ઓર્ડર જાય ને ભાઈ, તો જલ્દી થોડુંક બની જાય.
હા હા.
હે
અને બસ હાલો, બે હેઠા બેહી જાવ. અય બે હેઠા બેહો. જા, મોટા મમ્મી લખણ શીખવાડે ના છોકરો શીખે.
તો બી
તો પાછો તો પાછો છે ને હાવ બીકણો, હાવ બીકણો. હવે હેઠા બેહી જાવ, ઠાકે પડી જવાય કયો તો.
હવે મને ચક્કર આવે.
હાલો પડી જાય, પડી જાવ.
ચાલ પડી ગઈ.
જો ન્યા પડી જાવ.
નીચે ન્યા ઠંડુ બહુ,
ના, શિયાળાને ઠંડુ લાગે છે.
આ ઉપર પડાય
એમ નહીં લાગતું હોય ઠંડુ?
એને શું લાગે? એ
હા, લે લે.
પડી ગયા છે હો, અમે સુઈ જા.
એ આમ જો બટકું ભર્યું જો.
કેમ બટકું ભર્યું? હવે મારે રમવું જ નથી તારા હારે.
ખીજાવ ભાઈ. લે જો ભાઈ, બોટલ એ ફેંકી. લાય આયુષ મામાને ફોન કરું, લઈ જાય. સોરી કે નકર કરું છું મામાને. ઊભો રે ને, એમ નહીં માય. લઈ ફોન કરું, લઈ ફોન કર મામાને, લઈ જા ને. સોરી નો બોલ ને એટલે કવર. જો બોલ, નકર કરું. આ શું છે નહીં, સોરી બોલ.
હા.
આ તું ક્યારે આવીશો?
અત્યારે તો હું સરસાણા સૌ સરસાણા ડોમમાં.
હા, તે તું આવવાનો છો કે નહીં?
આવવાનો વિચાર તો છે જ તે.
હા બસ તો તું સોરી કે.
આજે નથી કદાચ.
હા તે હારું.
રાતે આવું તો રાતે આવીશ કદાચ.
એ હા હારું.
બરોબર.
હા, ઈ બોલું બ્લેઝર લેવા આવવાના છે ને પીયુ નું બે હમણાં આજ આખો દી ઈ જ કામ હાલે છે. કેવો સોરી તો બોલી જાય, નકર તો મધમાં કે સોરી નો જ બોલે.
મારે રમવું જ નથી, મને બોલાવતો
જો રિહાણા મોટા મમ્મી, જો જો મોટા મમ્મી રિહાણા.
કેમ માર્યું બતાય તું, ડેમો આપ. કેમ માર્યું એ ડેમો આપ તું. બહુ કાલા વાલા કરશે ને.
હવે ન્યા ચાલુ છે.
એવું નથી, માખણ લગાડે છે માર્યા પછીનું માખણ. જો માર્યા પછીનું માખણ લગાવતા આવડતું હોય ને અમારા ઘરમાં સારી રીતના તો પ્રિયાંશને
મારે વહી જવું છે. મારે છે ને ભરત મામાને ઘરે જ વહી જવું. મારે ભરત મામાને ઘરે જ વહી જવું છે. વહી જાવ ને?
આ દાંત કાઢ્યો હાજી વહી જા.
હું વહી જાઉં ને? હે હાલો હાલો, મારે વહી જવું છે.
એને હું હાલો હાલો મારે આવીશ.
રે તું અહીં,
બોલે યાર, તો ભલે જાય કે.
હેલો જો એ શતુબેન, એને કઈ ન અસર થાય. આ જો ચીપકલી, ઓલી ચીપકલી ઓલી દહીવાલા સાઈડ લે કેવા ન જવાનું.
હું જાઉં છું હો. મારે બેગ લેતી આવું ઉપરથી. આશીષ હાલો, મોટી ગાડી લઈને મને મૂકી જાવ તો.
મોટી ગાડી તો જો મોટી ગાડી લઈને મૂકવા જાય છો મોટા પપ્પા જાય ને. હે
જો મૂકી આવીશ હું.
મૂકી આવે, મૂકી આવે પીયું.
જા જલ્દી લઈએ.
જા મોટા મમ્મી લઈ આય. આમાં પીયું લાલચ હોય ને તો જ જાય, બધું કામ તો જ કરે હો, નકર ન કરે, નતર કાંઈ ન થાય. મોટા મમ્મીએ બીજું નામ પાડ્યું પ્યારે મોહન પ્રિયાંશનું.
ત્રીજું છે આ. પેલું પ્રિયાંશ, બીજું પ્રીતમ, ત્રીજું પ્યારે મોહન, ચોથું બાકી છે હજી.
ત્રીજું અને ચોથું હવે હું વિચારી રાખવાનું, વિચારવાનું.
કંકોત્રીમાં બધાય લખાવાના છે.
કંકોત્રી તો કંકોત્રી એના નામની જ ભરાઈ જાય, નિશા આપણા નામ તો આવશે જ નહીં.
પેલા લખાવાનું છે ડોક્ટર પ્રિયાંશ, પછી એની નીચે લખાવાનું ઉર્ફ પ્રીતમ, અને એની નીચે એમ લખાવાનું પ્યારે મોહન.
હમ હમ અને આ એમ
ગરોળી બની ગઈ.
ગરોળી બની ગઈ બરોબર.
ગરોળી આવી, ગરોળી આવી, જલ્દી લે, જલ્દી, ગરોળી આવી,
આ મોટો ગરોળો છે, ગરોળી નથી, આ ગરોળો છે મોટો, મગર છે, મગર છે.
ચીપકલી આવી, જલ્દી જલ્દી. આમ ઓલું ખોલ નાખ, હાલ દરવાજો ખોલ નાખ. તો બધા આખું ઘર છે ને થેપલા ખાઈને વહી ગયા, પણ રેશુ એકલી વધી. રેશુ એકલી વધી, ગરીબડી ગાય જેવી એકલા એકલા ગ્રીન કલરના થેપલાના ચા ખાય છે થોડુંક.
બિચાકરી ગરીબડી ગઈ. પાલકના થેપલા, ગરમા ગરમ ચા, મુરબો, મરચું, ચીબડા અથાણું, છાશ અને શિયાળાની મોજ અને ઘી.
હમ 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 અને ઘી.
જો
હા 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 હા, તમે ઘી લઈને ખાશો?
ઘી ઘરનું હો.
ઘી લઈને ખાશો?
હમ થેપલામાં ઘી.
એમાં હું છે, રેશુ કે મારે વાટે હવારમાં ચા વધી નહોતી, તો અત્યારે છે ને હવે વધારે બનાવી નાખી,
હા તે ચા ઓફ કરી આ સોથી રકાય બીસ.
એટલે હવે પીવાનું ચાલુ કરે છે. હામી પડી છે હવે.
વાટ જોઉં છું ક્યારે છાશ મળે, છાશની વાટ લાગી છે.
હમ પણ એ ચા પીઝે ને પછી મળશે, ક્યાં સુધી નહીં મળે. હાલો, પીવાઈ ગઈ છે.
માંડ પૂરી થાય એમ કયો. એટલે તો ઓલા પણ રાયડું નખાય છે અમારા ચા ના ભોગી એટલે પ્રિયાંશ.
ચા પીવાનું હોય, મરસું ઓડી ગયું.
હા, મરસું ચાંદનો અડી ગયો હતું આવડું પણ તીખું મરસા જેવું.
હમ અને આ છે ને મને ક્યાંય બહાર જ નથી લઈ જતા, આંટો મારવો નથી.
હાલો, હમણાં જમી લીધું, નવરા થાવ ને એટલે હાલો.
જો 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 જમી લીધું પછી બહાર લઈ જાય, પછી હું કામ છે અહીંયા?
એ પછી જોઈએ એટલે લાંબો ખર્ચો નહીં.
મારે આવું જ નથી, જાઓ તમે એકલા એકલા.
હવે આપણે જાશું ને આટો મારવા જઈએ.
નહીં, મારે નથી આવું.
હાલો, લોંગ ડ્રાઈવ બહુ મોટી થઈ.
ના ના, મારે નથી આવું જ નહીં.
આખું સુરત સિટી ફેરવું
હા,
તમને કે ને હાલો ઘરે ક્યાં સુધી ઘરે
કેમ હાથ હાલે ને?
હું એને બને ને
અહીંયા એક વાત તો હાલ.
હમ
ક્યાં સુધી હું કોઈ દિવસ કહું જ નહીં કે મને બહાર લઈ જાવ, મારે જવું ન હોય. અને આજ હું કહું છું ને તો એ મને લઈને જ જાતા.
તે કે છે ખરા હાલો એમ. વાનથી વિશેષ કેમ કે બિચારા આવું નહીં કરતા હો મારા ભાઈ હારે, હું હારે જ છું.
જોયું એનું. હા તો જાવ તો ધારે હોય. તમે બે એક ટીમમાં ને અમે બે એક ટીમમાં. શું છે અય પ્યારે મોહન?
એટલે એટલે જ હું મારા ભાઈ. અને આ કોની ટીમમાં? આ તમારી ટીમમાં.
એને ઓલી બાઉલમાં પડે ને ભૂકી, એ ભૂકી નાખી મોઢામાં એક ચમચી અને એમાં પાણી પાઈ દે અને થોડુંક દૂધ પાઈ દે.
આને પ્રીતમ ને?
હા, ઈ ચા હાટું થઈને આવ્યો છે.
હે પ્રીતમ,
ચા પણ મેં તો હું આપતી હતી, માંડ માંડ પૂરી કરી આવી, એટલે જ કહેતી હતી જાવા દે.
પૂરી થઈ ગઈ. એની મમ્મી એ માંડ માંડ પૂરી કરી. એટલે આ ઘી ક્યાં લેવાનું છે? જો આવી રીતના ખાવાનું આમ. આ આવી રીતના ઘી ખાય છે, પણ સૈતર સડતોય નથી ને વૈશાખ ઉતરતો નથી, એવું થયું છે હવે.
ચા ને છાશ એ સૈતાન ન સડે ન ઉતરે ને એ સારું.
સૈતર સડતોય નથી. આમાં બધા એમ કે કે દેરાણી સુહી ગઈ જેઠાણી એમ,
કોણ કે મારે સામે લઉં, મારે સામે લઉં.
એવું કે પછી આ બધા.
અને ચેતુબેન તમે લોક જોઈને એવું ન લખ્યું કે મનાલી નહીં જાતા એમ.
એલા એ ભૂલાઈ ગયું કાલ પણ લોક જોવાનો મારા પાસે ટાઈમ હતો.
આજ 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 જોવાનું
આજ આજ જોઈ લે ચાલે. સાંજે હમણાં લખવાનું છે કે શિમલા જાજો એમ.
જાતા નહીં એમ લખવાનું.
હું આજ કમેન્ટમાં લખીશ કે મનાલી જાજો રાહુલભાઈ, મારો મત એવો છે કે તમે મનાલી જાજો એમ.
એટલે જ હું મારા ભાઈની સાઈડ છું, તમે મારા સાઈડ નથી રહેતા ને એટલે જ હું મારા ભાઈની સાઈડ છું, હું તમારી સાઈડ નથી.
હમ તો કાંઈ નહીં, તો કાંઈ નહીં,
એ તો જેવું કરો ને એવું હું કરું છું.
વાંધો નહીં.
હાલો કામ કરી નાખ્યું, પછી આટો મારવા જાય.